બોલો ગલ્લુ દાદા, તો થઈ જતો જવું છે આવું.
આપણે આરે એરિયામાં લઈ લે, એ એરિયા પર કબજો કરવાનો છે આપણો.
હા, આમ જઈ આમ જાવ તો
આ મકાન જો આ બધું દેખાય છે, ખુલ્લી જમીન બધી પડી છે, એના પર આપણે કબજો કરી લઈએ એ જમીન ઉપર.
આ બધી ફેન્સિંગ થઈ જઈ એમ ને,
હા, એના પેલું મકાન બધું ખરાબો લાગે, એના પર કબજો કરીએ આપણે એ જમીનનો.
પણ કોકની માલિકી નહીં હશે તો
માલિકીની બધું ઉપડાય ઉપાડી લેવાનું, એ કબજો કરી લેવાનો બસ.
એવું.
હા, જે જમીન પર ગલ્લુ દાદા પગ મેલશે એ જમીન પર કબજો થઈ જશે.
લે હાલો, હા લે હાલો, તાર જવા દો.
હડો તા જવા દે.
એ દેખાતું નહીં
અલ્યા તને દેખાય આ ભૂઈ પડ્યો દેખાય ભાઈ?
અલ્યા, ગાડી આવે ખબર નહીં પડતી. આપણે રસ્તા
ગાડી તો આવે, ગાડી પાછી વાળા કરજે તું.
ગાડી પાછી નહીં પડે ભાઈ.
જોયા વગર હું હેડ્યો આવે, હમણાં હાલ સોચી દે તો હું કરો?
ગાડી અમારી ઓમ જાય હે એટલે ઓમ જ જશે, પણ પાછી નહીં જાય.
પાછી જ વાળી પડશે ગાડી તમારી, આ નહીં તમારું આ બધું.
દાદા, આ દાદાની ગાડી આવે,
તો દાદા ની હોય કે ગમે તે ની હોય.
ગલ્લુ દાદાની
અરે ગલ્લુ બલ્લુ હું ના ઓળખું, તું ગાડી પાછી વાળા કર ને યાર, મગજ મારી કર્યા વગર.
પાછી નહીં જાય. બાઈક સાઈડમાં કરી દે
બાઈક તો અહીંથી હલશે નહીં, અને ગાડી આ ગાડી પાછી જા, આ ગાડી પાછી પાડવી પડશે.
તું ભાઈ. ગરમી કરે, ગાડી સાઈડમાં કર ને યાર. નહીં જાય,
તું ગાય ભાઈ ગાડી પાછી પાડ ને યાર.
નહીં જાય પાછી,
અલે હમણાં વધારાનું થઈ જાય, તું નીકળી યાર, પાછું પાડ.
નહીં થાય જ નહીં. તું બાઈક સાઈડમાં કરજે ભાઈ.
તું ભાઈ હેડ ને યાર, ગાડી પાછી વાળ.
તું એ સાઈડમાં કર ને ગાડી, મગજ મારી કરે, ગરમી ના કર વધારાની ભાઈ.
તું ગાડી પાછી વાળા કર, ગાડી પાછી વાળા કર હેડ. અલ્યા ભાઈ તને કહું હજુ સમજી જા.
તું હજી અમને ઓળખતો નહીં ગલ્લુ દાદા.
અરે બધાને ઓળખું, તું મને ઓળખ.
અમે ગલ્લુ દાદાના માણસ છીએ.
અરે ગલ્લુ બલ્લુ હું ના ઓળખું, તું પાછી પાડવા કર ગાડી, પાછી પાડવા કર ગાડી હેડ.
ના પાછી નહીં પડે ભાઈ, તું બાઈક લઈ લે યાર.
પાછી. અરે બાઈક નહીં જાય હોયથી, બાઈક તો હોય જ પડી જાય, જાય પાછી જા.
મગજ
જા ના હમણાં વળગાડવા માટે લે.
ભાઈ, બાઈક બાઈક તું સાઈડમાં લઈ લે યાર.
બાઈક સાઈડમાં નહીં જાય, તાર ગાડી પાછી પાડો.
ઓ ભાઈ, હું ગલ્લુ દાદા બોલાવીને આવું.
અરે ગલ્લું બોલાય બલ્લું બોલાય, જેને બોલાય ના બોલાય જાય.
દાદા ગરમી કરે હે, માથા ભારે લાગે.
હા, હું આવું છું. હાલો, માથા ભારે એવું આપણે એનાથી માથા ભારે જ છીએ.
હા હા, હેડજો તમે, હળો ખોલો. આવો દાદો આવો,
અરે દાદો આવો કે બાદો આવો, મારે શું લેવા દેવા?
ગલ્લુ દાદા છે.
અરે ગલ્લું હોય પલ્લું હોય.
શું છે ભાઈ?
બોલો, ગાડી પાછી પાડવાનું કરજો તમે.
ગાડી પાછી ને ઓળખું મન તું?
હું કોઈને ઓળખવાય નહીં મારે.
હું દાદા છું, દાદા ગલ્લુ દાદા.
અરે દાદા હોય કે ગમે તો ગાડી પાછી કરો, મારે બાઈક જવા દેવું.
ગાડી પાછી નહીં જાય. જે ગલ્લુ દાદા જે રસ્તે નીકળે ને એ ગાડી પાછી પાડતા જ નહીં, સીધે સીધા જ જોઈ ગલ્લુ દાદા.
એ વાત છે દાદા છો તમે.
દાદા છે આ એરિયાનો દાદા છું હું.
પાછી પાડવાનું કરવાની યાર ગાડી તમે, મારે
નહીં જાય યાર.
પાછી નહીં જાય.
મોડું થાય. પાછી પાડવી પડશે ગાડી, મારું બાઈક હોય તેલ છે નહીં.
માર માણસો કે તો હમણાં મારસી ના કરતે તું જતો રે ભાઈ.
હું નહીં પાછી પાડું, તમારી ગાડી પાછી પાડો.
તાર ગાડી પાછી નહીં જાય, ગાડી અમ જ આવશે. ઉપર આવવા દે ભાઈ ગાડી, હળો ઉપર જ આવશે.
ગાડી એની ઉપર આવે,
હળો
હા
ગાડી નહીં આ બધા ઉપર.
ચલો બે જણો.
તમે ગાડી પાછી વાળો.
ના ગાડી પાછી નહીં જાય.
હું છો પણ
તું ચમ ગરમી કરે આવ્યો તારનો?
ગરમી તો પાછું નહીં પાડવાનું, મારે આમ જ જવાનું.
પાછું પાડવાનું તારે? હા તો ભાઈ ગાડી આપણે ઉપર આવવા દે. ચાલ હું જલી રાખું એક ના ભાઈ હું જલી રાખું ભાઈ, તું
એવું ના કરો યાર.
હા બાજુ હા ગાડી આવે.
ગાડી આવવા દે, ઉપર આવવા દે.
અરે એ એ ભૂલ થઈ, ભૂલ થઈ, ભૂલ થઈ, પાછું પાડું.
કોને હોય ઉપર વાળો? હા હા તો જવું હોય તો જતો રહે તાર. થઈને જવું હોય તો હોય, જવું હોય તો. દાદાની ગાડી નીકળે નહીં, દાદો કદી પાછી નહીં વાળતા ગાડી. દાદો માણસો અંગાથી વાત રાખે માથા ભારે.
એવા હા ભૂલ થઈ જવા થઈને જવા દો.
હા
તમે એમ થોડી પાછી પાડો, મોથે જવા દો.
ના પાછી નહીં જાય. હોય જવું હોય તો દાદો ગાડી હોય જતો રે થઈ એ ખાડામાં પડીને જજે જા.
પણ નીકળાવું નહીં ભાઈ, પેલું બાજુ ખાડો પણ મોય ભાજી જાય એવું છે.
એ તારે જવું હોય દાદાની ગાડી નીકળે, દાદો કદી પાછી પોની નહીં કરતા. દાદો આગળ જ પછી જવા દે, એ ગાડી ઉપર થઈને જવા દે.
એવો જબરો દાદા.
જબ્બર દાદા છીએ અમે.
હા રડો, એ તો જોઈએ પછી.
હેડ હેડ વાંકર કરવાથી માથા ભારે છે દાદા.
હા હા
હેડો દાદા, જવા દે હવે ને, જવા દે.
હા લે હળો આપણો
હેડો આપડે.
એ તો પછી વાત કરી દેવાની. કોક દાળ ભીટકા દે, એક દાળ ભમાવું. દાદા બે ત્રણ જણા હતા એટલે. હા કોક મારા માણસો આવશે દાળ એવાની વાત છે કે. હા કાકા ભાઈ.
ચાલો દાદા, આ બાજુ જઈએ બરાબર.
હડો. હમ બોડીગાર્ડ બીજો આવ્યો કે નહીં આપણો ભાઈ?
દાદા કે બાદ જવાનું આપણે?
આપણું આમ જવાનું.
ઓમ આમ જવાનું આપડે. હેડો.
એ જમીન પર આપણે જે જમીન પર દાદા પગ મૂકીએ કબજો કરી લેવાનો બધો.
હા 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 હા, બધી જમીન કોરો ચોફે જોઈ લઈએ અને બધી પછી કબજો કરીએ આ જમીન પર આપણે એને.
આ જમીનમાં તો આવી ગયા આપણે, બરાબર? આવું પેલા બધું જોઈ લઈએ. હા, પછી કબજો કરી દઈએ, બરાબર? આ રાયડો છે આમાં, આમાં એંડા છે,
હા, રાયડો છે, ઈંડા છે, જમીન સારી છે.
જમીન સારી છે, ઉત્પાદન સારું થતું છે આમાં, એટલે આમાં કબજો કરી લ્યો આપણે, બરાબર?
આ જમીન ઉપર થઈને ઉત્પાદન સારું થતું છે, કબજો કરી લઈએ આપણો. હા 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 હા, ઊંઝે ભાઈને ઉઠાડો ઉઠાડો.
કોઈ આવે દાદા ઉઠાડો. એ ભાઈ
બધા
કોણ છો લે?
ઉભો થા. હા, અમારા ગલ્લુ દાદા છે.
કોણ છો? કોણ?
આર્યા ગલ્લુ દાદા, કેવા ગલ્લુ દાદા, બરાબર?
તલ્લુ દાદા, ગલ્લુ દાદા.
આ જમીન ઉપર કબજો કરી દીધો છે.
હા, આરી જમીન ઉપર. આ તો અમારી હે.
હા, હવે તમે તમે નીકળવાનું કરો અહીંથી.
ના યાર, આ તો જમીન અમારી હે પણ.
તમારી હોય તો કબજો થઈ ગયો, દાદાનો એન્ટ્રી થઈ એટલે વાત પતી ગઈ, કબજો થઈ.
જો દાદા જો જમીન પર પગ મેલશે ને એ દાદાની જમીન થઈ જશે આ બધી.
એવું હો?
હા,
અને આ બધું લઈ લેજો,
દસ્તાવેજ લાયા?
બધું જ છે, નીકળવાનું કરો હવે.
બધું જ છે.
દસ્તાવેજ લાયા તમે?
આમાં કાલે હે ને ટ્રેક્ટર બોલાવીને અમારો રોટાવેટર બનાવી દો, આમાં મને બધું પાડી દો, બધું સાફ.
પણ આ તો યાર એંડા અમારા, હું રાટા વેટા મરાવો તમે?
આ દાદાની જમીન છે આ બધી, આમાં હોય ને રોટાવેટર વાગી જાય કાલે, આ બધું ઉપાડી દે.
હા ગલ્લુ દાદા, હા ગલ્લુ દાદા જાતે દસ્તાવેજ જ છે, બરાબર?
અને તારા ભાઈ ગોદી ઘેર લઈ જાય તો ઘેર લઈ જજે.
ખોદી ઘેર ના લઈ જવાનો યાર.
તો નીકળવાનું કરે છે જમીનમાં, ચાલ.
તો નીકળવાનું કરો. આ ભાઈને ના કહે ને બધે હોય કે ખાટલા
હા,
એ નહીં, અને આ છત્રી કેમ રાખો?
છત્રી સોયલા માટે.
એટલા માટે પણ યાર જો અત્યારે સહેલો જ છે, આવું બંધ કરી દે.
ના દાદા શી
હા, કોઈ દાદો જેવા દેવા
તો વરસાદ આવે,
દાદા જે જમીન પર આયા ને એ દાદા જમીન વસવાટ કરી લે દાદા.
ગલ્લુ દાદા કહેવાય.
એ
વરસાદ કરી પણ જમીન યાર અમારી હાથ યાર.
તું નીકળવા કર ભાઈ યાર, મગજ
ના યાર,
એ ભાઈને જમીન હોય છે ગાડી મેલો હોય છે, એ ભાઈને મારીને હળો.
તું હેડ ભાઈ.
અલી યાર અમે વર્ષોથી વાઈએ જમીન યાર.
વર્ષોથી વાવતા હોય કે જિંદગીથી વાવતા હોય, તું આ જમીન ઉપર દાદાનો કબજો થઈ ગયો.
આ તો વર્ષોથી અમારી જમીન નહીં યાર.
હેડજી, દાદાનો કબજો થઈ ગયો યાર આના ઉપર.
તમ દાદાનો કબજો થઈ ગયો પણ જમીન યાર અમે વાઈએ એમ છે ને હેડી નીકળી એમને.
દાદાનો કબજો થઈ ગયો, એને પગ મૂક્યો હોય એટલે દાદાનો જમીન ઉપર કબજો. તમે નીકળવાનું કરો અહીંથી.
એવું ના હોય યાર. હું તમ હું ચમ નીકળે એટલે
તું નીકળ ને યાર, તું જજે યાર. તું વાપરતો નહીં, વાપરતો નહીં મારો ઓળખ્યું. ગાડી મેલે દાદા, આપણો શાંતિથી અહીંયા બેહો.
આપણે શું કરવું? જમીન જોવી છે ફરીને આપણે બેસો અહીં.
હા, હાલ બેસો અહીંયા. આ સોયલો સારો છે, અહીંયા બેહો.
હા, એનો ખાટલો હતો બે હોય તો મોટામાં.
આપણે થોડો હિસાબ કરી દઈએ.
હા હા, વેચવા વાળા એનો હિસાબ કરી દો આપણે.
આ કોઈને વ્યાજમાં આલ્યા હોય કઈ, હું હિસાબ કરી દઉં, બરાબર?
હા, વેચ વાળા પૈસા ના આલું તો ઈવાને મારવાના.
હા,
પૈસા આપડે હઈને જો તો પૈસા પટાવવાના, પૈસા ના આલું તો ઈવાને મારીને પૈસા લેવાના. પૈસા લઈ જાય દાદાના પૈસા ફટ દઈને આવી જવા દો તારીખે તારીખ.
પેલા પુંજાજીને કેટલા આલ્યા હતા દાદા આપણે?
પુંજાજી ના લેલા એક લાખ રૂપિયા, લાખ રૂપિયા
હા, લાખ રૂપિયા. એનું વ્યાજ કેટલું લેવાનું?
એનું વ્યાજ થયું છે વીસ હજાર રૂપિયા.
વીસ હજાર રૂપિયા.
હમ ફોન કરો તો એ પુંજાજી ફોન કરો, વ્યાજ આપી જાય કીએ.
એને ફોન કરો ભાઈ કે વ્યાજ મોકલાઈ દા વીસ હજાર રૂપિયા.
હમ
બરાબર.
આપણે રાયતુજી ના લ્યા, રાયતુજી એ એ ત્રીસ હજાર રૂપિયા ના લેલા.
રાયતુજીનું વ્યાજ નહીં આવ્યું હજી. એ ત્રીસ ત્રીસ હજાર આલેલા, દસ હજાર.
હા, દસ હજાર રૂપિયા વ્યાજ થાય એમનું.
હા, દસ હજાર વ્યાજ એમનું.
હમ પેલા મોણકાજી પચા આલેલા એ
એનું વીસ હજાર વ્યાજ નહીં આવ્યું.
આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, ઓ આઈ ગયા.
આવ્યું? હા, તો વાંધો નહીં, જમા થઈ ગયું.
જમા થઈ ગયો, જમા કરી દે.
હા,
હો,
પેલા વિષ્ણુજીના લખો, વિષ્ણુજીના.
વિષ્ણુજી ના આલેલા સિત્તેર હજાર, એમનું વ્યાજ નહીં આવ્યું.
વ્યાજ વ્યાજ આવ્યું નહીં આવ્યું?
હમ ન હોય તો ફોન કરો,
ફોન ઈયોને સમાચાર
હા,
સમાચાર કરો,
મોકલાવી દે ભાઈ.
કરી દઉં, ફોન કરી દઉં,
ફોન કરો.
બરાબર.
હા બરોબર બરોબર, હિસાબ કરી દો કેટલું વ્યાજ થાય બધું થઈને.
વીસ દ તીન, તીન દ ચાલી.
હમ બરોબર.
બરાબર.
હમ
ફોન કરી દઉં, બરોબર? હું
ફોન કરી દે બધા, વ્યાજ આ પકડાઈ જાય કે ફટફટ,
હા હા હા
બરોબર, ફોન કર્યો.
નકર દાદા ક્યાં આવશે કે.
કરું
દાદા આવું ત્યાં આવશે કે જો દાદા આવશે ને એ જમીન સુધી પર લઈ લે, પૈસા આલવાન કરો,
હા, લઈ લે. બરાબર.
ભાઈ, દાદાના પૈસા આપી જજો, બધા દાદાને ત્યાં લઈને આવું. એ હા દાદા, પૈસા આપી જાય તમે.
આપી દો વ્યાજ
હા હા હા, વ્યાજ વ્યાજ ને મૂડી બધું આપી જાય.
બધું આપવાનું કોઈ.
હા
હા તો કશું વાંધો નહીં, વ્યાજ નો મૂળી દો.
એ આ ગલ્લુ દાદા અમે જમીન પડાવી લીધી. હવે હવે શું કરવાનું? ભૂપતજીને ફોન કરવો પડશે મારે. પછી કે ચોય ગલ્લુ દાદા આ રીતના આયા ભાઈ, આ તો નમ શું વાપર્યું હું. હલો, હા ભૂપતજી, કેટલા હો તમે? ઘેર છો એમ? આપણી જમીન પડાવી લીધી યાર. ઓહો ઓહો, ગલ્લુ દાદા, ગલ્લુ દાદા ઓવે ગાડી લઈને આ એકો ગાડી લઈને એ ગલ્લુ દાદા ને બે જણા બીજા માણસો, ત્રણ જણા, ત્રણ જણા એ રે. ઓ જબર દાદાગીરી કરીને મને તો કાઢી મેલી હતી કે કે આ જમીન બમીન આવું કે આ બધો ઇલાકો અમારો થઈ ગયો આવું. ઓહો ઓહો, એ રાયડા વાળો તમારો ઉપર લ્યો હોય એ બધો કે અમારો થઈ ગયો. ઓ મારે ઈંડા વાળો બધું એ. ઓહો, તો તમે આવો. સારું હેડો, તમે આવો તાણ હો. એ હારું હેડો, એ હા હો. હવે ભૂપતજીને બોલાય. ખરેખર ભૂપતજી આવે ને તો આ ગલ્લુ ગલ્લુ દાદા તો દોડાવી દોડાવીને મારવો.
અને પેલો બાજુમાં હતો ને ભાઈ, તો એ તો મને થાપ મેલી ગયો ને એ વાજી છે ને, પણ હા ખાઈ ને તો એવો મારું એવો મારું ને તો હા ખાઈ જ નાખું.
આ વિહાજીનો ફોન આવ્યો તો તે કહેતા હતા એમ કે ગલ્લુ દાદા આયા હે ને જમીન બમીન બધું લઈ લીધું હોય તે એ વળી હે ને લઈ લીધી જમીન આપણી હે ને એરા વળી લેતા હશી. આ વિહોજીએ કોઈ બોલ્યા જ નહીં હોય એરે કઈ ના. મેં ઈવન કીધું લે તમે કોઈક કયો ફોનમાં. મેં કીધું પણ કે હું તો આવતો રહ્યો પણ કે તમે આવો. મેં કીધું આ હેડો હું આવું છું, તમે કણ બેહો હું આવું જ છું. આ વળી ગલ્લુ દાદા વળી કેવો હો વળી એવો વળી તે વળી જમીન લઈ લે ફટ લઈને આવું ભાઈ એન્ડમ કટર મારવાનું કહી દે એવું થોડું ચાલે. પૈસા જોર આવી હોય મજૂરી કરતા હોય મજૂરી કરતા એંડા મેંડા પલો મારી પેલા સાત હજાર રૂપિયા ખર્ચો થયો અને આવી ગયા છે કહેતા છે કે કટર માર દેવું અને આમ કરી દે. જોર આવતું નહીં, જમીન અમારી છે ને ઈવન થોડી લેવાની હોય. વ્યાજે અલ્યા ચિયો કોણ આવ્યું હો?
હવ પેલા ગલ્લુ દાદા નો ભાઈ વાનું
અરે ગલ્લુ બલ્લુ એવું થોડું હોય. એવું ગલ્લુ દાદા એટલે ગલ્લુ દાદા એટલે દાદા થઈ ગયો કોઈ?
મારા બેટા ગરમી કરવા માંડ્યા, મને તો ના હવાડ્યો.
આ એંડા મેંડા વાવ્યો ખર્ચો કેટલો થયો અને કટર મારવાનું કહેતો હતો.
આ એમ તો કહું કટા મારા કહેતો હતો મારો બેટો.
લેહાજી આપણે જઈએ હાડો હાલો.
લે હેડો હેડ હેડો,
અરે ગલ્લુ ને બલ્લુ એ બધું દાદા વળી વળી હોય કે આપણી જમીનમાં એ વાત કરવા આવે?
બોડીગાર્ડ લઈને આવ્યો બે ભા.
અરે બોડી ને બોડી બધા હોય, આપણું જમીન હોય આપણે થોડું બીવાવાનું હોય એવી રીતે યાર.
જમીન આપણી પણ મારું કે તમે તો અહીંથી જતા હતો ને એકડી જમે લાફો મેલીને કાઢી મેલ્યો.
તાર પછી હા એવું હો.
હા
હાલો ગલ્લુ દાદા પાંચી એમાં શું હતું? વિયાજી કયો દાદા આવ્યો હો?
હા હા, એ ઊંઝો દાદુ જો.
હા દાદુ ઊંઝો.
ઓ આ ઊંઝો
એટલે ભાઈ અમારા મોતમ તમે આવી તો બધા બેસી ગયા હતી.
બોલો ભાઈ, આ કોણ છે?
અમાનું ખબર કોણ છે એ તો તમને ખબર, અમાનું ખબર કોણ હોય?
હા, ગોલ્લો દાદા છે.
તે ગુલ્લુ દાદા તમારા ગુલ્લુ દાદા અમારા હે ને ગુલ્લુ દાદા.
ગોલ્લો દાદા જો બેસે, જો પગ મેલે એની જમીન ઉપર એનો કબજો થઈ જાય.
અરે પણ ગુલ્લુ દાદા તમારા અમારા હે ને ગુલ્લુ દાદુ.
હે, બધાના છે.
હા અમારા હે ના ગુલ્લુ દાદા. અમારા કોઈ ભાઈ દાદા બાદા નહીં. ઉઠવાન કરજો ભાઈ હોયથી.
આ આ જગ્યા એની થઈ ગઈ.
આ વિહોજી આયા વિહાજી મોતા મારી ઉઠાડી તમે લે.
વ્યાજી જગ્યા કબજો દાદાનો થઈ ગયો,
અરે કશું કોઈ દાદા ના ખર્ચો કેટલો થયો ઈંડામાં? કટ્ટા મારવાનો વાતો કરતા હતા, કટ્ટર મારી દેજો ના કરી દેજો મફત તે લાવો પૈસા દાદા ઉઠાવો કયો.
તે લઈ જાઓ ઉપાડી. એ દાદા, આ માણસો આયા
હા કોણ છે ભાઈ?
અરે ભાઈ હાની કટ્ટર મારવાની વાત છે, દાદા
આ જમીન વાળા.
શું હો ભાઈ કેવાનો બોલો.
માદાઓ બધી વાતો કરો તમે.
આ જમીન પર દાદાએ કબજો કરી લીધો છે.
એને બમીન બધું અમે વાયું છે.
હમ
હા તમે કેવી રીતે કબજો કર્યો? જમીન અમારી પોતાની જમીન છે
જો દાદા પગ મેલું એ દાદાની જમીન થઈ જાય બધી. અને કાલે તમે આ ઘેર લઈ જાઓ લઈ જજો, કાલ લગે બધું આ બધું પૂળા મૂળા લઈ કાલ રોટાવેટર વાગી જાય આ જમીન પર.
પણ ના હોય ને, પણ જમીન અમારી પોતાની તમે કેવી રીતે રોટર મારે કરો?
પોતાની હોય તો દાદા જો પગ મેલે ને દાદાને જ જમીન સારી.
આ ડોહું માવું છે પાવર વાળું લાગે.
પછી તમે હેડવાન કરો, આ દાદા એનો કબજો થઈ ગયો છે.
હા
આ ડોલું પાવર વાળું એવું લાગે છે મને.
આ ડોહલું પાવર વાળું લાગે.
એ ડોહો નહીં કહેવાનો,
તાણ
દાદા છે દાદા.
દાદા છે.
અને દાદા તમારા અમારા થોડા દાદા યાર.
અરે ગોલ્લો દાદા નામ છે.
તાણ અરે ગુલ્લુ દાદા હોય ગુલ્લુ દાદા હોય અમારું લેવા
ભૂલ્લુ દાદા હોય ભૂલ્લુ દાદા હોય, અમારી
કાલે તમારે શું કરવા લઈ જવાનું છે?
દેવા
કાલ રોટાવેટર વાગી જશે આ જમીનમાં, કાલે ટ્રેક્ટર આવી જશે
લઈ જવા નહીં.
લઈ નહીં જવાનું.
બધું.
ખાલી અમદાવાદ
જમીન અમારી જ છે અને અમે હોય રહેવાના જ છીએ ને અમારે હોય એંડા એમને ઉભા રહે.
આ આ જમીન પર કબજો કરી દીધો છે દાદાએ.
એ દાદા બાદા અમારે કોઈ લેવા દેવા નહીં.
તું હેડવાનું કર ના, ઓળખી છે તું મને?
એ અમારા દાદા દાદા અમારે કોઈ અમારે કોઈ લેવા દેવા અમારે કોઈ લેવા અરે દાદા લે.
હું દાદા છું. હેડ હેડ વચ્ચે નકા હેડ.
હવે જે આપણે જમીન પર કબજો કરી દીધો, કાલે બોલાવી દે ટ્રેક્ટર અને મરાઈ દે રોટાવેટર બધું,
હા, કાલના કાલ કાલના કાલ વટાટા મરાઈ દઈએ દાદા.
આવ
અને આ જમીન આખી પ્લાન કરાવી દઈએ.
ફોન કરી દીધો, ટ્રેક્ટર
કરી દે.
ના તો કોઈ મોએ તારની વાર મારી દઈએ.
આવશે.
હા, ફેન્સિંગ કરાવી દે. પછી આના પર કોઈ અંદર દાદાની જમીનમાં કોઈ પ્રવેશ ના કરવું જોઈએ.
હા, કોઈ આબુ જ ના તો. હા, બેજો બેહો.
દાદા બેસજો, તમે આરામ કરો.
કોઈ આવે તો મને ઉઠાવવાનો તમારો, બરોબર?
હા હા,
હું એ ઊંઘે જ છું, આરામ કરું છું.
એ હા
દાદા ચરબી કેટલી કરે મારા વચ્ચે?
ચરબી તો આ તો ઇન્નમ ચરબી કરીને હાલ તો આપણે પાવર કરીએ, પાવર એટલે નહીં જોયા તો હઈ.
હા હા દાદા, પોલીસ લઈને આવશે તો?
દાદા.
પોલીસ પોલીસ થી ચો આપણે બીવાઈએ?
અરે મારી મારી હા ગાડી નાખો પોલીસ તો
પોલીસ ના આપડે જેક્સ.
છે ને.
હા, દાદા કોણ?
હા તો વાંધો નહીં.
દાદા કોઈને કીધા?
અરે દાદા, ગરમી ચેમ કરતા છે?
હા, એ તો ગરમી તો કરી, એ તો આપણે ગરમી અમે કરીએ એટલે નાઈ ના નાઈ ગયા.
ના ગયા, કર્યો કર્યો.
તાણે કબજો કરી લીધો કે ના કરી લીધો જમીન પર? હા, એ આજ તો પગ વધારે દુખત ભાઈ, પગ દબાય હેડ આપડા.
હવ હા, દબાવ. આ દાદાના પગ દબાઈ દબાઈને થાચ્યો. ગરીમ કે માથું દબાવો, ગરીમ કે પગ દબાવો. હવે શું કરવાનું કે? હવે જો તો ઓમ લઈ જવાય, ઓમ લઈ જવાય, હવે જો તો મારે ખાઈ, પણ આ તો કોઈ નક્કી નહીં. એક દાદા દાદાનું આમ ઘર દબાઈ દેવું એક દાદા તો.
હવે જબરજસ્ત પેલું કરી ભરતજી,
બોલો ભૂપતજી, તો જ્યાં
આ ખેતરમાંથી આવીએ યાર.
શેતમ ચાલે
ઓ આમાં તો મેં માણસો આવી ગયા, એમાં આજે ત્રણ જણા માં આજે કબજો કરી લીધો અમારા જમીનનો, તો ઈંડા મેંડા
ઓહો,
કોણ આવ્યું એવું તો?
બધું. અરે
પેલો ગલ્લુ દાદો નો દાદો, ગલ્લુ દાદો.
ગુલ્લુ દાદો.
હા,
ઓહો,
ગુલ્લુ દાદો મને રસ્તામાં પીટકોના હતા. ઈકો વાળા હે,
એવું આ ઈકો વાળા
ઈકો લઈને આયા ત્રણ જણા
આ
ઈકો લઈને આવ્યા,
મારા બેટા.
તો ગરમી જબર કરતા છે તો.
બે બોડીગાર્ડ હતા, અમે તો માર્યા.
ઓહો,
હું હા,
અરે મને એવું કર્યું તો ને બાઈક નું બાઈક ભૂઈ પડે એવું કર્યું હતું ને, રસ્તામાં ગાડી આડી કરી દીધી હતી.
અમે તો નેટ નેટ આવ્યા એટલામાં.
તે મને આમ કેવું કે ગાડી બે હાથ ધીમ કરતા હતા, તે નેટ નેટ હું તો હાથ પગ કગરીને આમ નીકળી જોઈ હતી.
હમ ઓહો, હા હા, મને બે તો બે તો મેલી, અમે તો ધોળ્યા પછી.
અમે તો વેટાડી બે થાપો મેલી દોડ્યા પછી. અમે બે જણા હતા, શું કર્યું?
તો હું કરશું આપણે ઈવાનું
આમ તમે કે હટજો, અમે શું કરીશું?
અને પેલા હાથી જેવો એક એક તો વળી હાથી જેવો હો.
આનો આનો રસ્તો કેવી રીતે કાઢીશું આનો?
રસ્તો એટલે ઓન એક એક રસ્તો છે, ઓન
હા
હા
પાસે જઈએ આપણે બધા ભેગા થઈ
હા
હા હા,
અને કહીએ ખાલી કરી બરાબર, અને કે કહી દઈએ કે અમે પોલીસ બોલાવીએ,
હમ હા હા
બરાબર,
અને ના માને તો અમે આપણું તો લઈ તો લીધું જ છે,
હમ લઈ લીધું.
લઈ લીધું છે.
હા
અને ગરમી એ કર્યા ને આપણને માર્યા,
હમ
હા
મારીએ કે તો મરીએ,
હા, એવું કરીએ,
હમ
કૂટીએ ના હોય તો બધા ભેગા થઈને.
હા, તો એવું કરીએ
એવું કરા ભૂપતજી.
હા
આપણે ત્રણ જણા ભેગા થઈને કૂટીએ બરાબર.
હા,
ત્રણ જણા તો પછી નહીં ગોઠીએ એમ તો.
હા, પણ તો દોડશી
પાછો દોડશી ઈકો લેવા ના રહી ને એવા કૂટવા
ઈકો લેવા ઈકો લઈ લેવી.
લેવાડો તમે જાહું આપણે
અને કદી કોઈના
જે હાલ ઈકણ
હાલ ઈકણ જ બેઠા.
કદી કોઈનું આવું કરો ને એવું કરવાનું છે આપડે.
હા,
એવું કરવાનું. હું કોઈનું લઈ જ ના લી, આ બધું વાયેલું બાયેલું લઈ લી
હા, કદી કોઈનું પડાવ જ ના.
હવે આ વાયન કે કાલ કટર માર જેવું લેવાડો
લ્યો, આ આ
એમ
એવું કહેતા હતા.
એના
થોડું ચાલે,
હા,
ગટરમાં આવવાનું એટલે તો તાન
એમ ના ચાલે. લેડો આપણે જઈએ આમ પાસે,
લેવાડો.
લ્યો.
એમ તો ના ગોઠે તો પછી આડો લઈએ, પોલીસની બીક બતાવીએ આપણે.
હા,
હા હા, પેલા કેમ કહેવાનું આપડે કે ભાઈ જો તમે અમારા કબજો કર્યો છે રીતે કર્યો, નકર અમે પોલીસ બોલાવીએ હાલ જ. પછી એ ના ગોટે તો પછી આડો હોલી આવીને.
હા હા,
ધોકો લેવો
હા, ના ના, એ તો એથી લઈ લેવું, મળી ગયા.
લોકો તો એ તો એથી બધું કરશું. ફોટો
કશું નહીં હાથમાં આવે, હું કહું
અરે ઘણું લાવી દેવું, તમે શું લે ટેન્શન લ્યો.
એ રે ને પેલો એક ડ્રાઈવર જેવો છે ને, એ એ તો જબર ગરમી
હમ ઓહો ઓહો, એ તો હિસાબ કરતો હતો.
હિસાબ કરતો હતો.
એ તો કે ખબર કે મારા અંગાત વાત કરો, દાદાનું ઊંઘવા દો.
કરતો હતો મને. દાદા તારો કી અમારો હું દાદા
દાદા તારો અમારું લેવા દેવા પણ
કેવું નામ ભાવ? ગુલ્લુ દાદા, ગુલ્લુ દાદા
ગુલ્લુ દાદા.
ગુલ્લુ દાદા,
અને ગુલ્લુ દાદા તો ઊંઘ્યા પોવા થઈ.
ગુલ્લુ દાદા તો ઉલાળવા નાખો.
હા,
ઉલાળી નાખો તો તમે જુઓ તમે. હા,
આપણો જાડિયો ઓ અલ્બમ હાથી જેવું.
એ તો હાથી જેવું શરીર એમ આપણે ભાવ આમ સણકો જબર કરતો હતો એ તો.
એને તો એક થાપ મારશે એટલે પટ્ટી મારી જાય.
એવું છે?
આટલા મોચો મોચો તમારો જ હશે ને.
હા, મારું મોચો મોચો મારો
આ મોચો અમારો.
એ ભાઈ ચમ આયા તમે બધા?
આ દાદા હોય એટલે હોય આ જમીન ઉપર કબજો થઈ ગયો.
એ થોડું ચાલે, તમે જો જોઈ તમારા જ કબજા થઈ જતા બધા જહો છો.
ગુલ્લો દાદા પગ મેલે નહીં, કબજો જ થઈ જાય.
અરે ગુલ્લુ દાદા પગ મેલે એમ કબજો ના થાય. આ બધા જઈ છો, આ બધો લઈ લ્યો તમે. આ બધું રસ્તા તો બરોબર તમે મને પીલે કરી દઉં,
જવું છો
ઓક ભાઈ તમારો હતો ને
પણ કોક તમારો તો ગાડી તમે હરખી નથી ચલાવી, વચ્ચે વચ્ચે હેડે આવતા હતા એ બધું બરોબર, પણ આ જમીન હાલ દેવાની.
ગાડી ના તમે વચ્ચે તમે વચ્ચે વચ્ચે આયા હતા યાર. જમીન દાદો આલો તમે મેળ પડો, ના ના મેળ પડો.
દાદો દાદો હાલ ચમ નહીં હાલ?
દાદા આ આયા પાછા.
હા સિયા હવે પાછા
હમણાં હતા રસ્તામાં એક મળ્યો તો અને હમણાં ભાઈ બે આયા હતા.
પેલો બાઈક વાળો બાઈક વાળાને કીધું તું ભાઈ કે ઘેર જતો રે.
હા હા, ઉભા તો
હા
દાદા ઉભા થઈ ગયો.
ઉભા તો
હું છે ભાઈ બોલ હે તારે
આ જમીન ચમ લઈ લીધી હોવાની?
રસ્તામાં તો તને ના પાડી હતી ખબર કે દાદા જો જમીન પર નીકળી પગ પાછો નહીં કરતા.
રસ્તામાં ના પાડી એટલે એવું એવું ના સમજી જવાનું કે બીવાઈ જાય.
તું જાને ભાઈ,
જમીન હાલવાની કે નહીં તમારે?
ભાઈ દાદા,
જમીન નહીં જો દાદા એ પગ મેલ્યો છે ને એ દાદાની જમીન છે.
જમીન તો અમે લઈને જ રહેવું, નહીં હાલે તો પોલીસ બોલાવશું હોય.
ભાઈ દાદા હું ગરમી નહીં કરવાની.
પોલીસ ગરમીની વાત નહીં ભાઈ, ગરમી તો તમે ખોટી આવીને હોય કરો.
દાદા ખોટી તો દાદા પગ મેલી જમીન એ થઈ જાય.
ઓછો કન તમે લખ્યા લેલું ઓછો કાગળિયું
આ રે દસ્તાવેજ,
હા દસ્તાવેજ
એ દસ્તાવેજ કને કરી આલ્યા તમને?
સરકાર એ જાવ,
સરકાર પોલીસ કેસ કરું હું હાલ જ.
તમે લાવો દસ્તાવેજ લાવો જમીન ના
તમે તો આ દસ્તાવેજ લાવ.
આમાં હેડો ઘેર હેડો બતાવું.
ઘેર નહીં હોય લાવવા
ઓય
તો લઈને ના
પડે,
લાંબા પણ અમે દસ્તાવેજ લઈને જ ફરીએ.
ફરતા હોય બધા,
લઈને આવવાનું હોય.
જો
એ તમારે જોવાનું ને અમારે નહીં જોવા. અમે
દાદા જો જમીન પર આયા ને દાદાની જ જમીન સારીએ.
પોલીસ કેસ કરવામાં આવશે હાલ જ, ના
હા
તું જાને ભાઈ વહીથી હેડ હેડવાન કર વહીથી.
પોલીસ બોલાવાની જમીન લઈ લેવાની, તમને એક દોણો આમાંથી નહીં લેવા દેવું.
આ જમીન તાર ઈંડા હોય તો કાલે રોટાવેટર રાખશે આ જમીન પર અને ઓય ફેન્સિંગ વાર થશે.
આ રોટા રેટર ને કાલે પોલીસ પડી છે, જમીન હાલવાન કરજો,
હા
ઓય લખાશે દાદાનું ફાર્મ.
નકર દાદા બાદામાં હાલ ભાજીને પડ્યા છે હોય.
દાદા હોય હું હોય કન તમને ભાગશી દાદા હમણાં આઈને.
હા વાહ દાદા બાછી
એ માર ખાઈને મરી જાય અને મોઢામાં દોત નહીં ને દાદા
અરે અરે નહીં ગોઠી મારવાનું.
તું દાદા હું અગડી કહે,
બની નહીં.
એ એ
એ
દાદા હું અગડી નહીં
આ
દાદાને તો
કરવાની,
દાદા છે.
લમણો તોડી નાખ્યો હું દાદાના.
અલે એ એ લાવજે લા, પેલું
દાદા હું અગડી નહીં કરવાની.
લાવજે લ્યા.
લાવજે લે. એ આ દાદા ખાધા, દાદા ખાધા.
હું ઓલે ભાઈ
આ એ આ રે આ
હેડવાન કરો ભાઈ.
આ
લે લે આલુ જમીન લે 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 તો કહું છું ભૂપતજી ચેવા કૂટ્યા.
હા, જબરજસ્ત કુટી આવી.
એટલે આ તો આપણે ગરમી કરે ને રે તો આપણે દબાઈ જઈએ એટલે રે આપણે વધારે ગરમી કરતા હતા.
હમ ભાઈ તો આપણે ઝાઝા ભેગા થાય ને એટલે એકલ ડોકલ ના ગોતા રે.
હા, નકાર્યા તો આરા ગોઠવા જ ના પાછા.
હા,
એમાં પેલું ડોહું કેવું કરતું હતું કે બલ્લુ દાદા ગુલ્લુ દાદા.
અને ભરતજી, એ ભરત,
જબરજસ્ત કુટી આવી, પણ એમાં ગાડી લેવાય નહીં રહી, મને લાગે એવું હોય.
હવે તો આ ચોપડા મેલી ગયા લે હિસાબ
આ તો આપણે મેં
હા તો આપણો લઈ લે, આપણો ફાઈન
લેવા રહી.
આ મને લાગે આ બધા કબજો કરેલા છે ને, એનું નામ બધું
રાખો,
આપડે આ બધો હિસાબ આ જમીન
લખેલું છે તો આપણે આલ
ફાડી નાખવો,
આટલી લીધી, કશું આ હળગાઈ દેવાનું.
આલુ જ નહીં રહ્યું. હા બસ, હા બે.
હરખાઈ દેવાનું. કોકને બિચારા ગરીબ નો હાઈ લીધી હોય એવાની
હા,
અને આ તો આ તો બરોબર આ બીજા આવું કર્યું હોય
વાત સાચી.
કેટલી જગ્યાએ કરી છે.
બધા બધા કોઈ ના બોલે એનું બધું લઈ લીધું.
આવી તો ચેટલાની જમીન લઈ લીધી છે.
અને તમે નહીં માનો રસ્તામાં ચેવું મન તો કે ગાડી બેસી બે દે નાખી દે નાખી દે તો.
ઓહ, એવું કહેતા હતા?
હા, આ તો ચેવું કરતા હતા. આ તો હું એકલો હતો એટલો ના બોલ્યો વધારે.
અમે આયા તાણે અમે જબરટણી કરતા હતા.
આ તો જબર ગરમી કરતા હતા રહ્યા તો.
ઓહો
અને પેલા બે બીજા બે હતા ખબર, ઓવે એ છે એવું ઓમ કરી નાખું ઓમ કરી નાખું.
ઓ એ જાડીયો પેલો મને તો કે હેડ હેડ દાદા દાદા બોલે એટલે પટી જઈ વાત, જતો રે. મને તો એમ કહેતા હતા.
મારા બેટા આ તો આ તો બરોબર આપણે ત્રણ જણા આયા કે એકલા તો ગોઠીમ નતા પાછા.
એકલો તો ગોઠીમાં જ નતા.
મને રસ્તામાં જેવું કરતા હતા.
ગુલ્લુ દાદો આવું કરી નામ નહીં લે, પણ
હવે રે ગુલ્લુ દાદો તો જ્યાં પેલા ધોયા છે ને કદી નોમ નહીં લી.
જે કદી નામ નહીં લે.
અને પેલું
આ પેલા લખતા હતા ને ઈ તો એવા માર્યા એવા કૂટ્યા ને, હવે લખવાનું એ ભૂલી જાય રે.
અને અને પેલા ગુલ્લુ દાદા પોલીસ નું નામ લીધું એટલે થોડા દબાણા હતા.
ઠંડા પડ્યા હતા,
તાણે દબાણ હતા, પણ તોય થોડી ગરમી કરતા હતા, અહીંયા બધી દબાઈ એમ.
હા ઓ ઓ પણ આપડે તો દબાઈ ગયા તો પાછા આખો તો અપૂચું જ હોત, આપડા
ઠંડા પડ્યા હતા, ઠંડા.
હા હા, લઈ જો જમીન બમીન બધું લઈ જાઓ, મારે કબજો કરી દો.
કશા હાથમાં ના હોત. હા રેડો હું હું જાઉં,
હા જો અમુ વધો નહીં એમ.
આ બધું સંભાળજો પાછા.
હા હા, વાંધો નહીં,
અને હવે લગભગ તો નહીં આવે.
એ હારું, હવે નહીં આવો.
નહીં આવો, આવું તો નહીં આવો.
હા તો હું જાઉં.
એ હારું હો ને.
હા હા, આવજો તમે.
હો, અને કોઈ હોય તો ફોન કરજો
હા
એ
મને.
હા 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 હા,
હારું,
હા આવજો ના.
એ હા.
એ હા, સાચી જજો ને.
ચાલો ભૂપતજી, હા પાછી મળી જઈ.
મિયાજી, અમે આપણી જમીન આપણને પાછા મળી ગઈ. હવે કબજો કર્યો તો એ તો જતા રહ્યા દાદો ને બાદો બધાય, હવે પાછા આવશે નહીં.
હા, એ તો પાછા આવું નહીં આવું, પાછા નહીં આવું, નહીં આવું.
હવે તમે તાર શાંતિથી ઊંઘો હોય મોતામાં, અને હું એ જઉં તાણામાં હો, ઊંઘો તા.
હા, હું તો ઊંઘું અને તમે જો તાણ. હો હા, આવજો તાણ.
હો એ હારું હો.
હો એ હા. ભૂપતજી હવે ઘેર ગયા અને મને આવું શાંતિથી ઊંઘવા દે. આ ચોપડું છે ને, આ દાદાનું બધું જે કાળા કારનામો લખેલો છે ને એ બધું બારી કૂટવું છે. કોકની ગરીબની હાય લીધી છે. એ.
દાદા ત્રણ મારા છે ભેગા થઈને આયા હતા મળી મેલી આવવાના હતા હો પાછા.
હમ વાત સાચી છે, વાત સાચી, પણ આજથી તમાર મન મન દાદા નહીં કહેવાનું.
હમ
દાદા પણ હું આજથી છોડી દીધું આપણે.
ચમ દાદા
ના, આજથી દાદા પણ હું છોડી દીધું. તારે તારે ભાઈ નોકરીથી શું છૂટો આવું અને તું એ છૂટો.
દાદા આવું ના કરે દાદા.
ચલો આપણે હઈને હેડીએ એનું.
અમારે તો જવાનું આવું
તમારે જો નોકરી કરવી એ કરજો. આજથી દાદા દાદા પણ મૂકી દીધું દાદાએ.
ધરાઈ ગયું.
મૂકી દીધું ને દાદા પણ.
હા
લે હળો તાર બેહી જાઓ.
ચલો.
હા મારું મારું.
Yeah.